Welcome to Chetus Kitchen. તો આજે આપણે વ્રત કે ઉપવાસ માટે સૂકી ભાજી બનાવશું. તો એના માટે આપણે અહીંયા 300થી 400 ગ્રામ જેટલા બટેકા બાફી લીધા છે અને એકદમ મોટા મોટા છે, બે ભાગ કરી અને બાફી લીધા છે. મીઠું નાખીને આપણે બાફી લીધા છે. અહીંયા ફુદીનાના પાન લીધા છે. અહીંયા 3 ડાળખી ફુદીનાના પાન કાઢી લીધા છે આપણે. અહીંયા લીલા ધાણા લીધા છે. એક ટમેટું આપણે સુધારી લીધું છે. અહીંયા આપણે તીખા લીધા છે, અડધી ચમચી જેટલા તીખા અને 4 લવિંગ લઈ લીધા છે અહીંયા. અને 2 લીલા મરચાં જે તીખા આવે છે, જે તીખા પણ નહીં અને મોડા પણ નહીં, એવા અહીંયા આપણે 2 મરચાં સુધારી લીધા છે. અને અહીંયા આપણે અડધું લીંબુ લીધું છે, સ્વાદ મુજબ મીઠું અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. એકદમ ઝડપથી અને ટેસ્ટી બની જાય એવી આજે આપણે સૂકી ભાજી બનાવવાના છીએ. તો પહેલાં આપણે બટેકાને ફોલી લેશું. બટેકા બફાઈ ગયા છે અને સરસ ઠંડા પણ થઈ ગયા છે. તો પહેલાં આપણે બધા બટેકાને ફોલી અને પછી સુધારી લેવાના છે. તો બટેકાને આવી રીતે આપણે સુધારી લેવાના છે નાના નાના ટુકડામાં. બધા બટેકાને આપણે આવી રીતે સુધારી લેશું. તીખા અને લવિંગને આપણે દરદરું પીસી લેશું. અડધી ચમચી જેટલું જીરું પણ આપણે દરદરું પીસી લેશું, એટલે કે ખાંડી લેશું આપણે આમાં. બસ આવું આખું પાખું ખાંડવાનું છે. આપણે પાછું વાટકીમાં લઈ લેશું અને હવે આપણે મિક્સર જારની અંદર આમાં પ્યુરી તૈયાર કરવાની છે. આપણે આમાં તીખા ખાંડેલા છે, તો આમાં ફુદીનાના પાંદ ઉમેરી દેશું અને ધાણા ઉમેરી દેશું. એક ઇંચ આદુનો ટુકડો પણ આપણે ઉમેરીને પીસી લેવાનો છે. લીલા મરચાં પણ ઉમેરી દેશું, એ પણ પીસવાના છે. તો સરસ આપણે આ પીસી લેશું બધું. તો અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલને આપણે સરસ ગરમ કરી લેશું. આદુ, મરચાં અને ફુદીનો સરસ આપણે પીસી લીધા છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો બટેકા પહેલાં ઉમેરી દઈશું અને તેલમાં આપણે સાતડી લેશું. એમાં એક ક્રિસ્પી લેયર થઈ જાય ત્યાં સુધી આપણે એને બટેકાને સાતડવાના છે. તો બહુ મસ્ત એવી આપણી આ સૂકી ભાજી લાગશે. તો તેલમાં આપણે સરસ સાતડી લીધા છે. બટેકાને પહેલાં કાઢી લેશું આપણે. જીરું ઉમેરશું, ટમેટાને પણ સાતડી લેશું.
બટેકામાં બાફવામાં મીઠું ઉમેરેલું છે, ટમેટાના ભાગનું આપણે ઉમેરશું. નાખી લેવાનું. બટેટામાં જો મીઠું ઓછું થયું હોય તો પાછું ઉપરથી ઉમેરી દેવાનું. ટમેટા થોડા સતળાઈ જાય એટલે આપણે જે પેસ્ટ તૈયાર કરીને રાખેલી એ આપણે ઉમેરી દઈશું અહીંયા. એ થોડી સતળાઈ જાય એટલે આપણે એમાં જે બટેકા સાતડીને રાખેલા એને આપણે અહીંયા ઉમેરી દેવાના છે. જે મરી પાવડર તૈયાર કરેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. જેને ફરાળ કરવાનું મન નહીં થતું હોય ને એને પણ આ સૂકી ભાજી જોઈને ફરાળ કરવાનું એકદમ મન થઈ જશે, એવા મસ્ત એવી સૂકી ભાજી આપણી તૈયાર થઈ છે. અહીંયા આપણે માંડવીના બીનો ભૂકો તૈયાર જ રાખીએ છીએ. શેકેલા માંડવીના બીનો ભૂકો છે, 2 ચમચી જેટલો આપણે અહીંયા લીધો છે. એ પણ બહુ ટેસ્ટી એવો લાગશે, એટલે ઉપરથી તમે ઉમેરીને એકવાર જરૂર ટ્રાય કરજો. સૂકી ભાજી બહુ સ્વાદિષ્ટ લાગશે. અહીંયા આપણે જે ટમેટું ઉમેરેલું છે બહુ ખાટું નથી, તો આપણે થોડું લીંબુ અહીંયા ઉમેરશું. અહીંયા આપણે અડધા લીંબુનો રસ કાઢી લીધો છે. જે પ્રમાણે તમને ખટાશ ફાવતી હોય એ પ્રમાણે તમે ખટાશ ઉમેરજો. થોડી ખાંડ ઉમેરશું આપણે, તમને ન ફાવે તો તમે નહીં ઉમેરતા. તો અહીંયા આપણી સૂકી ભાજી, ટેસ્ટી એવી સૂકી ભાજી તૈયાર છે. ગેસ આપણે બંધ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણે વ્રત કે ઉપવાસ સ્પેશિયલ સૂકી ભાજી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.